ધાનેરા તાલુકાના આલવાડા ગોળિયા ગામથી નેગાલા ગામ તરફ જતો માર્ગ બંધ કરી દેતા ખેડૂત પરિવાર છેલ્લા 4 દિવસથી સરકારી કચેરીના ધક્કે ચડ્યા છે. બે ખેડૂત ખાતેદારોની આપસી તકરારના કારણે 50 કરતાં પણ વધારે ખેડૂતોની અવરજવર ખેતરથી ઘર અને ઘરથી ખેતર તરફ બંધ થઈ ગઈ છે. વર્ષોથી કાચા માર્ગનો ઉપયોગ કરતા ખેડૂત પરિવારો હવે મૂંઝવણમાં મુકાયા છે. શાળા અને આંગણવાડીએ જતા બાળકો સાથે દૂધ મંડળીએ દૂધ આપવા જતા પશુપાલકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. ખેડૂત પરિવાર 3 દિવસથી ધાનેરા પ્રાંત કચેરી, મામલતદાર કચેરી અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી ચૂક્યા છે. જોકે હજુ સુધી કોઈ અધિકારીએ રસ્તા બાબતે જગ્યાની મુલાકાત લીધી નથી. આજે પણ રજૂઆત કરવા માટે આવેલા ગ્રામજનો સરકારી જવાબથી કંટાળી ઉઠ્યા છે. છેલ્લા 3 દિવસથી એક પછી એક કચેરીના ધક્કે ચડેલા ખેડૂતો હવે આક્રમક બન્યા છે.
રસ્તો બંધ છે. મારું નામ છે લાધાજી મફાજી માળી. મારો રસ્તો 3 દિવસથી બંધ છે. મેં રજૂઆત કરેલી છે કોર્ટમાં, આપણે ભાઈ મામલતદાર સાહેબને, પ્રાંત સાહેબને, પીડીઓ સાહેબને, પણ હજુ સુધી કોઈ હોબળી નથી રજૂઆત. તાત્કાલિક મારો એનો નિર્ણય લે સરકારશ્રીને વિનંતી કરું છું. 15 દિવસથી બંધ છે, નકર અમે પેલું આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે અમારો. કોઈ દૂધ ભરાવાનું ફોફા છે અને છોકરા ભણવાની ફોફા છે અમારે.
આલવાડા ગામમાં અગાઉ પણ માજીરાણા સમાજ મૃતદેહની અંતિમ વિધિ માટે કલાકો હેરાન થઈ ચૂક્યો છે. આ જ રીતે આલવાડા ગોળિયા ગામમાં રજૂઆત કરનાર પરિવારોમાં કોઈ હોનારત થાય એ સમયે વાહન પણ ન આવી શકે તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે. આધુનિક અને મોડલ ગુજરાતમાં આજે પણ અરજદારોની સમસ્યા હલ કરવામાં સરકારી તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. આ મામલે આલવાડા ગ્રામ પંચાયતના સરપંચનો સંપર્ક કરતા તેઓએ રસ્તો ખુલ્લો કરવા માટે ડીએલઆર કચેરીને પત્ર લખવા માટેની કામગીરી હાથ ધરી છે. આલવાડા ગોલિયા ગામથી નેગાલા તરફનો માર્ગ સરકારી રેકર્ડમાં ક્યાં આવેલો છે એ જમીન માપણી થયા બાદ જ ખબર પડશે. ત્યાં સુધી ગ્રામજનોને મુશ્કેલી વેઠવી જરૂરી છે.